આજે દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસની રાજ્યના અગિયાર જિલ્લાઓમાં વર્ષ બે હજાર સોળથી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં ભાવનગર જિલ્લાની વાત કરીએ તો સોળસો જેટલી શાળાઓમાં આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર વીસની સિંહની ગણતરી પ્રમાણે જિલ્લામાં એશિયાટિક છોતેર સિંહનો વસવાટ જોવા મળી રહ્યો છે, જ્યારે રાજ્યમાં ઓગણીસો ને નેવું દરમિયાન બસો ને ત્યાસી અને બે હજાર વીસ દરમિયાન છસો ને ચુમ્મોતેર સિંહ નોંધાયા હતા, જે પર્યાવરણ પ્રેમીઓ માટે આનંદની વાત કહી શકાય. જ્યારે આજે ડિવિઝન કક્ષાનો સિંહ દિવસનો કાર્યક્રમ ભાદ્રોડ કેન્દ્રવતી શાળામાં ઉજવાયો હતો, જેમાં નવ્વાણું વિધાનસભાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ સાહેબ હાજર રહી હાજરી આપી હતી અને સાથે ફોરેસ્ટ વિભાગની તમામ ટીમ, જેમાં અનિલભાઈ ડોડિયા, મહુવા રેન્જ આરએફઓ તથા ગૌતમભાઈ તેમજ ફોરેસ્ટની તમામ ટીમ હાજર રહી હતી. એ અંતર્ગત ભાદ્રોડ કેન્દ્રવતી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓની કાતરિયા નેસીબેન દ્વારા સિંહ વિશે ખૂબ સરસ પોતાની ભાષામાં રજૂઆત કરવામાં આવી હતી. ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા દરેક બાળકોને જે ચિત્રો દોરેલા છે, સારું કાવ્ય રચના કરેલી છે સિંહ વિશે, તેમાં તેમને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. આખા સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય શ્રી હરેશભાઈ કાતરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ વિશ્વ દિવસની ઉજવણી નિમિત્તે મહુવા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી બારડ સાહેબ પણ હાજર રહ્યા હતા, તેમજ શિક્ષણના ધોરણે ગણાય એવા હિરેનભાઈ બારૈયા બીઆરસી કોર્ડિનેટર હાજર રહી આપી હતી અને ગામના સરપંચ બટુકભાઈ કાતરિયા દ્વારા એક પ્રોત્સાહન રૂપી બાળકોને પૂરી પાડવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ ફોરેસ્ટ વિભાગ સાથે સંકળાયેલી સંસ્થાઓને શિરે ગયો હતો.
હું એજી ડોડિયા, પરિક્ષેત્ર વન અધિકારી, મહુવા વન્યજીવ રેન્જ, શેત્રુંજી વન્યજીવ વિભાગ, પાલીતાણા. આજરોજ દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી ભાદ્રોડ કેન્દ્રવર્તી શાળામાં કરવામાં આવેલી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે મહુવાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોયલની ઉપસ્થિતિ રહી હતી. ઉપરાંત વન વિભાગનો સ્ટાફ તેમજ પર્યાવરણ ક્ષેત્રે અને સિંહોના સંરક્ષણ માટે કામ કરતી સામાજિક સંસ્થાઓની ઉપસ્થિતિ હતી. ભાદ્રોડ કેન્દ્રવર્તી શાળામાં આજરોજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય એ સિંહોના સંરક્ષણ અને લોકભાગીદારીથી આપણા ગુજરાતના ગૌરવ સમાન સિંહનું સંરક્ષણ કરીએ અને તેની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થાય એવા આપણા સૌના પ્રયાસો કરીએ.
બાળકો કાર્યક્રમ નિહાળી રહ્યા છે, તો આપણે સાંભળીએ બેન શ્રી.
धर्ता सर्वाणाम् उदण्ड आयुष्य।